નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નવયુગ વિદ્યાલય જંબુસરમાં ભરૂચ પોસ્ટ ડિવિઝન દ્વારા તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. ભરૂચ ડિવિઝનના અધિકારીની ઉપસ્થિતિમાં નવયુગ વિદ્યાલય જંબુસરમાં પોસ્ટ વિભાગની જુદી જુદી યોજનાઓ દરેક વ્યક્તિ સુધી પહોંચે તે માટેનો કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના ટ્રસ્ટી રણછોડભાઈ પઢિયાર, ભાજપા મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, રોહિતભાઈ પરમાર, વાઘેલા સાહેબ, એસપીએમ જંબુસર તથા તમામ પોસ્ટ ઓફિસ સ્ટાફ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. યોજનાઓ બાબતે શ્રી અશોકભાઈ પરમારે ઉપસ્થિત સૌને વિસ્તૃતમાં માહિતી આપી તથા શ્રી બળવંતભાઈ પઢિયારે તેમજ રણછોડભાઈ પઢિયારે પોસ્ટની વિશ્વસનીયતા વિશે અને તેના લાભ લેવા માટે દરેકને જાગૃત કર્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનોએ શાળામાં વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન જંબુસર ભરૂચ પોસ્ટ ડિવિઝન દ્વારા કરવામાં આવ્યું હતું.
એની અંદર આસમાન જમીનનો ફેર. આજે તો આટલો મોટો સ્ટાફ, આ જંબુસર તાલુકાનો સ્ટાફ ને આટલો તો બેંક પાસે સ્ટાફ નથી. આપણી આટલી બધી બેંકો છે, બ્રાન્ચો છે, એની પાસે પણ આટલો ટ્રેન્ડ સ્ટાફ નથી. એટલો આપણી પાસે સ્ટાફ છે અને એટલે આ પ્રકારની યોજનાઓ અમલમાં મૂકી છે કે આ યોજનાઓની માહિતી લોકો પાસે નહીં. બાકી તમારે જ ખાતા ખોલાવે. આમ કોઈ પણ તમે નવી સ્કીમ લઈને આવો એટલે એનું માર્કેટિંગ કરવું પડે, કરવું પડે ને. આ સાહેબે હમણાં બધી માહિતી આપી, પોસ્ટની ઘણી બધી યોજના, એમણે ટૂંકમાં જ માહિતી આપી થોડી ઘણી યોજનાઓની, પણ આનાથી પણ દસ ગણા પ્રકારની અનેક પ્રકારની જન સુખાકારી યોજનાઓ પોસ્ટ દ્વારા અમલમાં સરકાર દ્વારા મૂકવામાં આવી.
અમલમાં મુકાય તો સારી વાત છે. બીજું કે આજે તમે જુઓ તો ઘણી ખરી કંપનીઓ છે, તમને લોભામણી જાહેરાતો આપીને જે ફ્રોડ થાય છે એ આ પોસ્ટ ખાતામાં ફ્રોડ થાય છે. એ પહેલાં પહેલું સિક્યુરિટી આપણી મજબૂત બને છે. એટલે આપણો પૈસો કે આપણો રોકાણ જે કંઈ મહેનતનો હોય એ મહેનતનો પૈસો ઉગવાનો છે. એટલે પોસ્ટ ખાતાની જે કંઈ યોજનાઓ હોય એ યોજનાઓ તમે આંખો મીચીને એમાં રોકાણ કરજો. તમને હું મારો ખુદનો એક અનુભવ કહું છું કે ઓગણીસો ને સિત્યાસીની અંદર ટંકારી ખાતે હું પહેલા વખત નોકરીમાં ગયો. તે વખતે પોસ્ટની એક યોજના હતી, ત્યાં મેં રિકરિંગ ખાતું ખોલાયું અને એ રિકરિંગ ખાતું મારું લગભગ પંદર વર્ષ ચાલ્યું. અને એ જે કંઈ પૈસા ભેગા થયા એ પૈસાનો મેં અહીંયા જ્યારે હું જંબુસર આવ્યો ત્યારે મેં પ્લોટ ખરીદ્યો. એટલે મારો અનુભવ છે કે તમારો પૈસો જે પોસ્ટમાં તમે રોકાણ કરશો તે કોઈ દિવસ એળે જવાનો નથી. એટલે.